Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ડ્રાય સબ્જીની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આ સબ્જી તમે બાળકોને લંચ બોક્સમાં કે tiffin માં તમે આપી શકો છો અને ફટાફટ બની પણ જાય છે. આમ તો તમે ભીંડાનું શાક અનેકવાર બનાવ્યું હશે, પણ એકવાર આ ડ્રાય bhindi aloo masala recipe try કરશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ફટાફટ આ ભીંડા અને બટાકાનું શાક બનાવવાનું શરૂ કરી દઈએ. એના માટે અહીંયા મેં ગેસની ફ્લેમ ઓન કરી અને એક નોનસ્ટિક પેન મૂકી દીધી છે. હવે આપણે એની અંદર 4થી 5 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. આમ તો આપણે ભીંડાના શાકમાં તેલ થોડું આગળ પડતું જ ઉમેરતા હોઈએ છીએ, પણ જો નોનસ્ટિક કઢાઈ હોય તો તેલ થોડું ઓછું જોઈશે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જીરાને સરસ રીતે કકડી જવા દેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે અડધો કપ જેટલી, એટલે કે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતના લાંબી સ્લાઇસમાં કટ કરી અને ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આમ તો તમે ભીંડાનું શાક અનેકવાર બનાવ્યું હશે, પણ એકવાર મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ડ્રાય bhindi aloo masala બધાને ખૂબ જ પસંદ આવશે. ડુંગળીને અહીંયા આપણે એકાદ મિનિટ માટે જ સાતળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, 2 મીડિયમ સાઇઝના મેં બટેકા લીધા છે. એને છાલ કાઢી ધોઈ અને આવી રીતના લાંબી ફિંગર ચિપ્સમાં કટ કરી લીધા છે. ડુંગળી થોડી એવી આછા ગુલાબી રંગની થાય એટલે આપણે આ બટાકા ઉમેરી દેવાના છે. હવે આપણે એની અંદર હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને 5 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ડુંગળીની સાથે હવે આપણે આ બટાકાને પણ તેલમાં સરસ રીતે કૂક થવા દેવાના છે. અને હવે આપણે એની અંદર 1 ટીસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા બટેકા અને ડુંગળી છે એ ખાસા એવા ચડી જવા આવ્યા છે. આ રેસીપીમાં આપણે ફ્રેન્ડ્સ ભીંડી અને બટેકા બંનેનું કટિંગ છે એ સરખું રાખવાનું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એને ઢાંકીને 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી બટેકા છે એ સરસ રીતે ચડી જાય, એટલે કે કૂક થઈ જાય. અહીંયા 2-3 મિનિટ બાદ ખોલીને જોઈ શકીએ છીએ આપણે ફ્રેન્ડ્સ, આપણી જે આ બટેકાની ચિપ્સ છે એ સરસ રીતે કૂક થઈ ગઈ છે અને સ્પેટુલાની મદદથી કટ કરતાં એ સરસ રીતે કટ થઈ રહી છે. હવે આપણે એની અંદર ભીંડો ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 300 ગ્રામ જેટલો ભીંડો લીધો હતો. તેને પહેલાં આપણે ધોઈ અને કિચન ટાવલની મદદથી ડ્રાય કરી લેવાનું અને પછી ભીંડીનો આગળ પાછળનો ભાગ ડંઠલનો કટ કરી અને વચ્ચે એક કાપો લગાવી અને આવી રીતના 1 ઇંચના ટુકડામાં સર્કલમાં કટ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, મેં ભીંડા અને બટેકા બેયનું કટિંગ સરખું રાખેલું છે. તો અહીંયા મેં ભીંડો છે એ કડાઈની અંદર ઉમેરી દીધો છે. હવે એની અંદર આપણે બાકીના મસાલા કરી દઈશું. સિમ્પલ રૂટીનના મસાલા જ આપણે એડ કરીશું. અહીંયા આપણે હળદર અગાઉ ઉમેરી દીધેલી હતી, તો અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું ઉમેરીશું. હાજી ફ્રેન્ડ્સ, ધાણા જીરું પાવડર છે એ થોડો આગળ પડતો ઉમેરીશું અને 1થી 1.5 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને 5 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરી દઈશું. હવે આ બધું છે એ સરસ રીતે મિક્સ કરી લઈશું.
આવી રીતે હળવા હાથે હલાવી અને બધું મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને ભીંડો છે એની ચીકાશ બળી જાય અને બધા મસાલા છે એ શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા મેં બધું મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો, મસાલા છે સરસ રીતે કૂક થતા દેખાઈ રહ્યા છે. અગેઇન હવે આપણે આ ભીંડીને કૂક થવા માટે ઢાંકી અને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશું. એક જ વાર આપણે હળવા હાથે મિક્સ કરી અને ઢાંકી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2થી 3 મિનિટ બાદ આપણે જે ભીંડો છે એ સરસ રીતે ચડી ગયો છે. મસાલા પણ સરસ રીતે શાકમાં ચડી ગયા છે અને કૂક પણ થઈ ગયા છે અને ભીંડામાં જરા પણ ચિકાસ દેખાતી નથી. હાજી ફ્રેન્ડ્સ, જો તમે એકવાર એને મિક્સ કરી અને પછી ઢાંકીને 2થી 3 મિનિટ માટે રહેવા દો તો ભીંડાની લાળ છે એ ફટાફટ બળી જાય છે. હવે આપણે એની અંદર ખટાશ માટે 1 ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર અને થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ખટાશ માટે આમચૂર પાવડરનો યુઝ કરેલો છે. તમારે જો એને સ્કીપ કરવું હોય તો તમે લીંબુનો રસ પણ એન્ડમાં ઉમેરી શકો છો. સાથે અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દીધા છે. અગેન ફરીવાર આપણે એને ઢાંકી અને 1 મિનિટ માટે કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ડ્રાય bhindi aloo fry બનીને રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આમ તો તમે ઘણીવાર ભીંડાનું કે બટેકાનું શાક બનાવ્યું હશે, ભીંડાના અનેક મસાલાવાળા શાક બનાવ્યા હશે, પણ ભીંડાનું આવું ડ્રાય મસાલાવાળું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી આ ડ્રાય ભીંડા અને બટાકાનું શાક ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને ટેસ્ટમાં એટલું ટેસ્ટી અને ચટપટું છે કે બાળકોથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ ભાવશે અને બેની બદલે 4 રોટલીઓ ખાતા થઈ જશે. એકવાર જો તમે આ ડ્રાય bhindi aloo masala fry ઘરે બનાવી લીધું તો બીજી વાર આ સબ્જી બનાવવાની તમારા ફેમિલી મેમ્બર ચોક્કસથી ફરમાઈશ કરશે. તો અહીંયા ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ભીંડા અને બટાકાના આ મસાલાવાળા ચટપટા શાકને મેં સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે અને ઉપરથી આપણે ઝીણી સમારેલી કોથમીરથી ગાર્નિશ કરીશું અને એને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી ભીંડા અને બટેકાના ચટપટા શાકની રેસીપી કેવી લાગી એ ચોક્કસથી કમેન્ટમાં જણાવજો અને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ફ્રેન્ડ્સ, એકવાર આ ચટપટા ભીંડા અને બટાકાના શાકની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. ફટાફટ બની જાય છે, ટેસ્ટમાં પણ લાજવાબ છે અને તમે એને બાળકોને લંચ બોક્સમાં કે tiffin માં પણ આપી શકો છો. અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.